નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદથી. દાહોદ જીલ્લા પોલીસ દ્વારા મહિલાઓ પર થતા અત્યાચાર અને બળવા ભુવાને લઈ શોર્ટ ફિલ્મ લોન્ચ કરવામાં આવી હતી. દાહોદ જિલ્લો ટ્રાઇબલ જિલ્લો હોવાના પગલે લોકો આજે પણ બળવા ભુવા પાસે જાય છે, જેના પગલે ભૂતકાળમાં લોકો એ જાન પણ ગુમાવી છે, જેના કારણે દાહોદમાં અત્યારે જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે પાંચ મિનિટની એક શોર્ટ ફિલ્મ બનાવીને ગ્રામ્ય વિસ્તારોમાં જાગૃત લાવવાનો એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોયસરના હસ્તે શોર્ટ ફિલ્મ લોન્ચ કરવામાં આવી હતી.
ના અંતર્ગત એક પાંચ મિનિટની શોર્ટ ફિલ્મ જે છે એ લોન્ચ કરવામાં આવી છે. આ પાંચ મિનિટની શોર્ટ ફિલ્મની અંદરમાં જે દાહોદ જિલ્લાની અંદરમાં જે આ બળવા ભુવાની જે પ્રવૃત્તિ છે, આ પ્રવૃત્તિ બિલકુલ અંધશ્રદ્ધાને અનુરૂપ જે ચાલી રહ્યું છે અહીંયા, એને અટકાવવા માટે અને એમાંથી જાગૃતિ લાવવા માટે અને એમાંથી લોકો બહાર નીકળે એને એ એવી એવા લોકોને જાગૃત કરવા માટે કરીને એક આ પાંચ મિનિટની શોર્ટ ફિલ્મ છે એને આજે લોન્ચ કરવામાં આવી છે. અને તમામ મીડિયાના મિત્રોને હું અહીંથી અપીલ કરું છું કે આનો વધુમાં વધુ પ્રસાર થાય અને લોકો સુધી આ પહોંચે, દરેક લોકો સુધી, કે જેથી કરીને આ આ જે ફિલ્મમાં બતાવ્યું છે એ મુજબ લોકો બળવા ભુવાની જે પ્રવૃત્તિ છે એનાથી જાગૃત થઈ અને એ લોકો પોલીસનું જે કાંઈ પણ ફંક્શન છે એમાં પોલીસનો જે રોલ છે તો પોલીસને માહિતી આપે અથવા તો પોલીસ પાસે જાય અને એમને જાણ કરે, તો જેથી કરીને જે છે એ કાયદાકીય જે જરૂરી મદદ છે એ મળી શકે. બાકી આ બળવા ભુવાને એમના પાસે જઈ અને જે છેતરાય છે લોકો એમાંથી બહાર નીકળે એના માટે કરીને આ એક ફિલ્મ છે એ લોન્ચ કરવામાં આવી છે. અને ભવિષ્ય
આજનો હિસાબ જોઈ લઉં.
દિનુભાઈ, દિનુભાઈ, પેલો કાળિયો દેખાતો નથી, કાળિયો ખોવાઈ ગયો. ખસે બધે તપાસ કરી પણ નથી જતું. મારો છોકરો ખોવાઈ ગયો. દિનુભાઈ, મદદ કરો, કંઈક કંઈક કરો દિનુભાઈ.
તું છે ને ચિંતા ના કરીશ, અને આપણે શેઠ પાસે જઈએ, શેઠ આપણી મદદ કરશે.
હા, શેઠ પાસે જઈએ, શેઠ મદદ કરે.
હા,
હા તો ચાલો આપણે શેઠ પણ જઈએ, ચાલો.
ચાલો ચાલો શેઠ પાસે આપણે.
હા ચાલો. શેઠ, શેઠ, મારો છોકરો ખોવાઈ ગયો શેઠ, બધે તપાસ કરી પણ દેખાતો નથી શેઠ. શેઠ, શેઠ મારી મદદ કરો, મારો મારો છોકરો શોધી આલો શેઠ. શેઠ મારો છોકરો શોધી આલો.
તારો છોકરો ખોવાઈ ગયો છે ને? તારો છોકરો કાલે ગામવાળા ગયા ને
હા ગયા
એની સાથે જતો રહ્યો છે.
એની સાથે
તું તારા ગામ પાછો પરત થઈ જા, તારો છોકરો તને ત્યાં જ મળી જશે.
ત્યાં મળી જશે.
બરાબર છે?
બાબા, ભાઈ ભાઈ દેખાયો? ચલો, મારો બાબા દેખાયો?
નહીં દેખાયો.
નહીં દેખાયો. મેં પણ બધા ફળિયામાં ફરી પડ્યો પણ કોઈ દેખાતો કોઈ.
એક કામ કરીએ, આપણે છે ને બડવા પાસે જઈએ.
હા બોલો બોલો બોલો. બળવા પાય?
હા,
બળવા બળવો હોદી હાલે કે?
હા, એ બડવો હોદિયાલ હે.
બળવો હોદી હાલે આપણા ઘરમાં બળવા કહીએ.
હા,
દેખ, તારો છોકરો ત્રણ દિવસમાં મળી જશે.
બાબા બાબા, જુઓ ને, આ શહેરમાં હોદી હોદીને થાક્યા પણ ન જડ્યો. તમે જુઓ છો આપણે બે ધનથી પણ પણ જતો નહીં. મળી તો જાય કે નહીં મળી જાય?
તું ચિંતા નહીં કરતો ભાઈ, મળી જાય ને.
મળી જાય ને? આ તમે તમે બધા મારી મદદ કરો ભાઈ, બધા મદદ કરજો, મારી છોરો મળી જાય તો.
કોણ ખોવાઈ ગયું? તમે મને કીધું કેમ નહીં? હે, મને કહેતા ને તમે? મને કોઈ જાણ નથી કરી. શું છે આ બધું? આ બધા કેમ બેઠા છે?
તો બેન, શહેરમાં ગયેલો પણ ત્યાં છોરો મારો ખોવાઈ ગયો બેન. અને અહીંથી થઈ બધે શોધખોળ કરી પણ કોઈ દેખાયું નહીં. શેઠને પણ વાત કરી પણ શેઠે મારી કોઈ મદદ ના કરી બેન. પણ મને એમ કીધું તું ગામમાં જા, તારો છોરો ત્યાં તને જડી જાય. ગામમાં તાન ધનથી હોદું છું બેન, ન જવાય હજુ સુધી. મારી મદદ કરો બોલ, મદદ કરો મારી.
ઓ કાકા, તમે પોલીસને તો જાણ કરતા, તમે કોઈને જાણ નથી કરી કઈ નહીં. પોલીસ છે જે આપણી સુરક્ષા માટે જ છે. એક મિનિટ, હું અમારા સાહેબને જાણ કરું છું.
હલો, જય હિન્દ.
જય હિન્દ સર. જી સર. સર, અમારા ગામના એક કાકા છે, એમનો એક દીકરો શહેરમાં ખોવાઈ ગયો હતો, તો એ લોકોએ કોઈને જાણ નથી કરી. તો પ્લીઝ સર, આપ જરા થોડી હેલ્પ કરશો? હું આપને બધી ડિટેલમાં વિગતવાર માહિતી મોકલાવું છું.
વાંધો નહીં, હું તપાસ કરાવું છું.
જય હિન્દ સર.
જય હિન્દ.
રમણ કાકા સાથે જે ઘટના બની એ ઘટનામાં રમણ કાકાને પોલીસને જાણ કરવી હતી, પરંતુ તેઓ બળવા ભુવા પાસે ગયા, પણ છેલ્લે તેમને પોલીસે જ મદદ કરી. એટલે હું આપ સૌને એ સંદેશ આપવા માંગુ છું કે આપણી સાથે કંઈ પણ આવું ઘટના બને છે તો આપણે વન ઝીરો ઝીરો એટલે કે સો નંબર ઉપર ડાયલ કરી.